છે મને ખ્યાલ બે ત્રણ મહિના પછી ખબર પડી અને ત્યાર પછી એવી વાત થઈ હતી કે આપણે રિલેશનશીપ માં છીએ અને હું આગળ જતા તને સ્વીકારી લઉં જે બંને આરોપીઓ છે એ બંને શિક્ષક તરીકે ફરજ બજાવે છે અને બંને એકબીજાના મિત્રો છે રાજકોટમાં શિક્ષક મિત્ર દ્વારા પ્રેમ જાળમાં ફસાવાનો જે મામલો છે તેને લઈને સૌથી મોટા સમાચાર સરકારી શાળાના શિક્ષક સામે દુષ્કર્મ અને બ્લેકમેલ નો ગુનો જે છે તે નોંધવામાં આવ્યો છે બ્લેકમેલિંગ માટે ન્યૂ ફોટા વિડીયો જે છે તે વાયરલ કરવાની ધમકી જે છે તે શિક્ષક આપતો હતો આપણે અવારનવાર એક શબ્દ ખૂબ સાંભળતા હોય છે કે જાન લીલા તોરણે પાછી ગઈ જાન લીલા તોરણે પાછી ગઈ આ પ્રકારની વાક્ય જે છે તે અનેક વખત આપણે ક્યારેક ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં સાંભળતા હોય છે અથવા તો છાપાની હેડલાઇનમાં સાંભળતા હોય છે જોતા હોય છે તે વાંચતા હોય છે પરંતુ શું ખરેખર આવી કોઈ ઘટના બનતી હોય છે ત્યારે રાજકોટની અંદરથી એક સમાચાર મળી રહ્યા છે કે જ્યાં આ જ પ્રકારની ઘટના જે છે તે સામે આવી છે જ્યાં રાજકોટમાં શિક્ષક મિત્ર દ્વારા યુવતીને પ્રેમ જાળમાં ફસાવાનો જે મામલો છે તેને લઈને સૌથી મોટા સમાચાર કે યુવતીના ગેરકાયદે ફોટા અને વિડીયો બનાવી ચાર પોઈન્ટ પચીસ લાખ પડાવ્યા ગુનો નોંધાયો છે સરકારી શાળાના શિક્ષક સામે દુષ્કર્મ અને નો ગુનો જે છે તે નોંધવામાં આવ્યો છે લગ્ન પૂર્વે યુવતીના મંગેતરને ધમકી આપતા જાન એ લીલા તોરણે પાછી ગઈ છે યુવતીની ફરિયાદ બાદ મહિલા શિક્ષિકા પ્રીતિ ગેટિયાની એ ધરપકડ તો કરી લેવામાં આવી મુખ્ય આરોપી શિક્ષક મુકેશ સોલંકી હાલ જે છે તે ફરાર જોવા મળી રહ્યો છે તો બીજી તરફ સંબંધીના નામે યુવતી પર શારીરિક શોષણના ગંભીર આરોપ જે છે તે જોવા મળી રહ્યા છે બ્લેકમેલિંગ માટે ન્યૂ ફોટા વિડીયો જે છે તે વાયરલ કરવાની ધમકી જે છે ત્યાં શિક્ષક આપતો હતો આરોપી શિક્ષકે પટ્ટા અને વાયર વડે માર માર્યાની ફરિયાદ અત્યારે દાખલ થઈ છે એફઆઈઆર બાદ બંને સામે અનેક ગંભીર કલમો હેઠળ ગુનો જે છે તે નોંધવામાં આવ્યો છે

ત્યાંથી એમને એ ધમકી આપ્યાની ફરિયાદ જે છે તે નોંધાય છે અને હાલ આખી આ ઘટનાને લઈને પેલા યુવતીને સાંભળો કે આખી ઘટનાની અંદર અહીંયા મહેંદી લાગી ગઈ હતી પ્રસંગ શરૂ થઈ ગયો હતો લગ્નના ફેરા ફરવાની તૈયારી હતી અને જાન લીલા તોરણે પાછી ગયા આ કહેવત જે છે તે હાલ રાજકોટના આ કિસ્સામાં સાચી પડી રહી છે ત્યારે આ એ યુવતીને પેલા સાંભળો કે જેની અંદર યુવતીને કે આ પ્રકારનો અનુભવ થયો અને આખા આ લગ્ન પ્રસંગ દરમિયાન

મેં ફરિયાદ નોંધાવીલી છે મારા ઉપર મેન્ટલ ટોર્ચર થયું છે અને ફિઝિકલ એબ્યુઝ થયું છે એની ફરિયાદ નોંધાવેલી છે આ તમારે એની સાથે આખી છે એમાં પ્રકારની મારા લગ્ન તોડાવ્યા છે જ્યારે ત્રેવીસ તારીખે જાણ આવી ગઈ હતી સૌથી પહેલાં પ્રીતિ ઘેટ્યા અને મુકેશ સોલંકી પાર્ટી પ્લોટે પહોંચ્યા અને ધાક ધમકી આપી અને પહેલાં મને મળવા આવ્યા મને મળીને બહાર નીકળ્યા પછી એને વરરાજાની ગાડીની અંદર જઈ વરરાજાને વરરાજાને ધાક ધમકી આપી અને એવી ધાક ધમકી આપી કે તું આને મૂકી દે નહીં તો હું તારું ખૂન કરી નાખીશ કાં તો તારી થનારી પત્નીનું ખૂન કરી નાખીશ એના લીધે ચાણ પરોણિયા વગર પાછી ગઈ છે આ મુકેશ સાથે તમે પેલી જે સોફામાં ગયા પ્રીતિએ મુકેશને મને મડાવ્યા હતા અને પ્રીતિ બધી બાબતમાં મુકેશને સપોર્ટ કરતી હતી અને કોઈ પણ જગ્યાએ પ્રીતિ હંમેશા સાથે છતા મુકેશ પરણી છે એ મને ખ્યાલ બે ત્રણ મહિના પછી ખબર પડી અને ત્યાર પછી એવી વાત થઈ હતી કે આપણે રિલેશનશીપમાં છીએ અને હું આગળ જતા તને સ્વીકારી લઈશ મારા ફોટોસ ને વિડીયો વાયરલ કરી દેશે અને હું સમાજમાં કોઈ મને પરણશે નહીં એવી મને ધમકી આપ મને ઝઘડા થતા અને એ મને માર મારતો ચાર્જિંગના વાયરથી હાથમાં પહેરવાના કડાથી બેલ્ટથી એવી અલગ અલગ વસ્તુઓથી મને માર મારવામાં આવતી એ મને પહેલી વાર જ મળ્યા હતા ત્યારે મને કીધું હતું કે મને ગવર્મેન્ટ ટીચર છે પ્રાઇમરી પ્રીતિ ઘેટિયા મોરબી જિલ્લામાં કેસ ગણતરી જિલ્લામાં પ્રાઇમરી સ્કૂલમાં ટીચર છે સરકાર પાસે મારી એવી માંગ છે કે આવા શિક્ષકોને શિક્ષણ તંત્રમાંથી દૂર રાખો અને કોઈ પણ જે દીકરીઓ મારી જે હેરાન થઈ હોય તો એ આગળ આવે અને ફરિયાદ નોંધાવે અને મુકેશ સોલંકી અને પ્રીતિ ઘેટિયાના વિરુદ્ધમાં સખ્તથી સખ્ત પગલાં લેવામાં આવે બીજી દીકરીને હું એવી અપીલ કરીશ કે તમે આ કોઈ ઝંઝટમાં ફસાસો નહીં અને તમે તમારા પરિવારને અને પોલીસ સ્ટેશનને ફરિયાદ કરો તમારો સાથ આપશે તમારો પરિવાર અને પોલીસ પણ તમારી મદદ કરશે તમારા સાથે હા ક્યારે

રાજકોટના યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ અંગે દાખલ થયેલો છે આની વિગત છે કે બે આરોપીઓ અને આ બંને મળી અને જે ફરિયાદી છે એ મુકેશે એ ફરિયાદી સાથે દુષ્કર્મ આચરી અને એનો વિડીયો અને ફોટા બનાવી અને પછી એ બાબતની ધમકી આપી અને ફરિયાદી પાસેથી વારંવાર શરીર સબંધ બાંધવા માટે માગણી કરી અને ફોર્સફુલી એની સાથે શેર સબંધ બાંધી દુષ્કર્મ આચર્યો છે અને સાથે સાથે આ ફોટો અને વિડીયો વાયરલ ન કરવા બાબતે પણ ફરિયાદી પાસેથી એમણે ચાર લાખ પચીસ હજાર જેટલા રૂપિયા બળજબરીથી કઢાવી લીધેલા છે અને જ્યારે ફરિયાદીના લગ્ન હતા તો આ સમયે જે બંને આરોપીઓ છે એને કાવતરું રચી અને ત્યાં પહોંચી ફરિયાદી અને તેના જે મમ્મીતર છે એમને જાનથી મારી નાખવાની ધમકી આપી અને એના જે લગ્ન પ્રસંગ છે એ બગાડી અને ગુનો કરેલો છે ધમકી અને બળજબરીથી કઢાવા બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે આ ગુનાના કામે જે આરોપી છે પ્રીતિબેન ઘેટિયા તેમની અટક કરવામાં આવેલી છે અને જે મુકેશ સોલંકી છે એ હાલ

હાલ આ બાબતની તપાસ ચાલુ છે કે આ આરોપીઓ જે છે એના દ્વારા અન્ય કોઈ પણ બીજી કોઈ વિક્ટીમ છે આવા કોઈ બનાવનો ભોગ બનેલ છે કે કેમ ને જો આવું કઈ ધ્યાનમાં આવશે તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે જે ફરિયાદી છે એ અને મુકેશ છે એ આ ફરિયાદ જે પ્રીતિ અન્ય આરોપી છે આરોપી નંબર બે પ્રીતિ એ પ્રીતિ છે એ ફરિયાદીની કોઈ કારણથી એની ઓળખાણમાં હોય અને ફ્રેન્ડ હોય એના થ્રુ જ્યાં મુકેશ અને પ્રીતિ છે મુકેશ અને ફરિયાદી છે એ બંને સંપર્કમાં આવેલા હતા